વાહ, મજા મામા. સરસ મામાની યાદી છે. ગાંડી ગીરની આખી સમગ્ર ઘટના તો આખી જબરી છે, પણ ગાંડી ગીરનો હાવજ છે ઈ જાત કમાણી કરી અને ખાઈ સિંહની જાત, ભૂખો રીએ પણ કોઈ દી ખડ નો ખાય સિંહની જાત. અરે મેઘલી રાતે અમે એને માર્ગ દેતા જોયો છે, અરે જેના અંધારામાં શીર ઓળખાય ને ઈ સિંહની જાત. હા, મર્યા પછીનો માલ ઈ તો ગોલણ ગાડા ભરે, બાકી જીવતા જેનું બાવડું નો જલાય ઈ સિંહની જાત. એકલા બેહી અને ખાય ઈ કોક બીજા, પણ જેની થાળીમાં કંઈક ધરાય ઈ સિંહની જાત. આમ ગાતર કંઈક ના ગળાવી નાખે ઈ હાવજ છે. ઈ હાવજને આખી સિંહે આમ તો મારણ કરેલું ગાંડી ગીરમાં, અને સિંહ છે ઈ મારણ કરી અને થોડુંક નહીં એવું ખાય અને પોતે સાઈડમાં બેહી જાય છે, અને કૂતરા આમ હામાં ભહે છે, અને શિયાળિયા છે એ આખું મારણને ખાય છે. અને આ આખી ઘટનાને અમારા વાહ મામા આપજો મામા, વાહ વાહ.
હાલ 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 હાલ. અને પોતાના પંડતણો જેને ઘટમાં ભરોહો ઘણો, પણ ઈ હાવજ હંગરે નહીં કોઈ દી કાલનું ભોજન કાગડા. જેને પોતાના હાડ ઉપર એવડો વિશ્વાસ હોય, એને ભરોસો હોય, એ કોઈ દી ભોજન કાલનું ન હંગરે. એને ખબર હોય કે આજે આટલું છે, તાજે તાજું મારણ ખાવાનું છે અને આજનું કરીને ખાઈ લેવાનું. કૂતરા હોય ને એ છે ને ભોજન છે ને દાટી દે, રોટલી છે ને એ દાટી દે, પણ ભારતનો કેસરી છે, સિંહ છે, આજનું થઈ ગયું એટલે પૂરું, પછી એથી આગળ બીજું હોય નહીં. એટલે પોતાના પંડ તણો જેના ઘટમાં ભરોહો ઘણો, પણ ઓયનો હાવજ હંગરે નહીં, તો કાલનું ભોજન કાગડા.
હા હા, એટલે સિંહે મારણ કરેલું અને સિંહ છે એનો શિકાર ખાતો નથી, કૂતરા આમ ભહે છે અને હિયાળિયા એનો શિકાર ખાય છે. અને આ આખું દ્રશ્ય છે એ અમારા રાજભાઈએ જોયું અને આખી એને કવિતા લખી, સિંહને ઠપકો દેતા આખું ગીત છે, સાંભળજો, બહુ મજા આવી છે આપણને. શું કીધું એને? કે ઈ ભાઈ ગો હાવજ તું બાર તે કૂતરા તડા કો બાણથી, ભાઈ ગો હાવજ તું બાર તે કૂતરા તડા કો બાણથી, કેહરી હતા યમ દેશના એને ઇજ્જત વાલી જાનથી, લાલસન કુળને લાજની વાતો બધે વંચાય છે. સમ્રાટ ભાગ્યો શ્વાનથી કૌતક કેવું થાય છે? સમ્રાટ ભાગ્યો શ્વાનથી કૌતક કેવું થાય છે? આહા. અને હવે હવે દાખલો દે છે, સાંભળ છે. એક મધપુડાની માખ પણ એની જીવાઈ છોડીને જાય ના. એક મધપુડાની માખ પણ એની જીવાઈ છોડીને જાય ના. તારું બિરદલિયું બહુ નામ એ નરસિંહ ને લજવાય ના. ભોજન લૂંટી ભડવીરનું ને શ્યાલિયા હવે ખાય છે. સમ્રાટ ભાગ્યો શ્વાનથી કૌતક કેવું થાય છે? સમ્રાટ ભાગ્યો શ્વાનથી કૌતક કેવું થાય છે? આહા.
પણ ગીધડા અને ઝરખા ઈ કોઈ દી મારણ ન કરે, ઈ બીજાનું મારેલું ઠંડુ પડેલું ખાય. પણ આજ એક દુઃખ થાય છે, આ કવિએ લખ્યું છે, શું કે છે?
આ સમય આવ્યો શ્યાળિયાનો ને રાજવી હું રંગ બન્યો. વિગતે કહું છું વેદના આ યુગ નરિયો યુદ્ધનો. રગડાય માણા રાજ સૌવન લોટ દુઃખ ના થાય છે. સમ્રાટ ભાગ્યો શ્વાનથી કૌતક કેવું થાય છે? સમ્રાટ ભાગ્યો શ્વાનથી કૌતક કેવું થાય છે? થાય છે.
અને હવે જે આખી કડી કીધી છે આપણા ડાયરા માટે, હાવજ હોય ને એના માટેની આ બધી વાતો છે, પણ સમય પ્રમાણે સમજી જાય ને એને હાવજ કહેવાય. હા, અટાણે આખો આ બધી કવિતાના, આ તો બધી કવિની કલ્પના ખૂબ સારી કવિતા છે, પણ અટાણે આખો સમય જે છે શિક્ષણનો આખો સમય છે, શિક્ષણનો આખો આધુનિક યુગ આવી ગયો છે. તો બધાને બે હાથ પગે લાગીને કહું છું કે એમાં બહુ ન જવું. હા હા, જીવવા જેવો જમાનો છે અટાણે.
આ તો એક આનંદ કરાવવાની વાત.
એટલે હવે જરાય કરીએ જોર તો લઈ પાંજરામાં પૂરતા, આ વખત સહતા વેદના અમે જબર યુપા દૂરતા. અન સમયના સરદાર થઈ ઓલા શિયાળિયા મલકાય છે. સમ્રાટ ભાગ્યો શ્વાનથી કૌતક કેવું થાય છે.
મેં પેલા કીધું કે ગીધડા અને ઝરખા ઈ કોદી મારણ ન કરે, ઈ બીજાનું મારેલું ઠંડુ પડેલું ખાય, પણ ઈ મારણ ન કરે. અને અટાણે હજી કહું છું કે અત્યારે ઈ મારણ કરીને ખાય છે ને આપણે નથી ખાઈ શકતા. શું કામ? કે આ તલવારનો યુગ ગયો અને હવે શિક્ષણનો યુગ આવ્યો છે. અને આયા ડાયરાના માધ્યમથી આજે એક કાઠી સમાજના દીકરા તરીકે અને આ ચારણ છે, આ અમે બે અહીંથી એમ કહી છીએ કે હવે વ્યસનોને ત્યજો અને આમ બને ત્યાં લગીન કલમો તરફ ઢળજો, એટલે કોઈ દી આપણી પેઢીને કોઈ દી વાંધો નહીં આવે. આપણા દીકરાઓને જોઈજો, કાંઈ પણ આગળ ડગલું ભરતા પહેલા એકવાર વિચારજો કે આપણી આ સંતાન છે ને એનું કોણ? એટલે આ કડી કે છે, શું કે છે?
કે ગજબ થયો હવે ગીત ઝરખા ખુદ શિકારો ખેલતા, અન શહીદ થઈ જા સિંહ તું અલ રક્ત રણ મારેલતા. જીવ તરતણા જંજાળમાં બોલા ખમીરને ખોટ જાય છે. સમ્રાટ ભાગ્યો શ્વાનથી કવતક કેવું થાય છે. અને હવેની જે કડી છે મામા, આપણે બહુ એવી કહેવાય તો આપણા ડાયરામાં તો ખાસ કે હાવજના કોઈ દી ટોળા ન હોય, સિંહના ટોળા ન હોય. હા, પણ અટાણે પ્રકૃતિ આપણને શીખવાડે છે. આપણે ઈ જ ગીરમાં પેલા એક વખત હતો, બહુ તો એક હોય, બે હોય, ત્રણ હાવજ ભેળા હોય, એથી વધારે ન હોય. પણ અટાણે ચાલી ચાલી બેતાલી ના તોળા ગીરમાં અટાણે હાલમાં છે. પ્રકૃતિએ નિયમ ફેરવો છે કે એક થઈ જાવ, નકર અટાણે સમય બહુ ખરાબ આવી રહ્યો છે. હા, અને જે શહીદ થયા છે એના માટેની આ કડી છે, સાંભળજો. શહીદો થયેલા સિંહનો આય ભાવ ક્યાં પૂછાય છે.
મુર્દા ટટોળીને મુજરીમો એના નોર કાઢી જાય છે. કાગડાઈ માટી કાગની ખંતે હવે તો ખાય છે. સમ્રાટ ભાગો શ્વાનથી કૌતક કેવું થાય છે.
પણ હજી આ કડીમાં રાજભા લખે છે અને સિંહ જવાબ આપે છે, કવિરાજ, પ્રજાને ભોજન પીરવવું ની રાજનો અધિકાર, અમારાથી કોઈનું ખવાય નહીં, અમે દેવાવાળા છે હો. અને પેલા મેં કીધું કે લાખ લીંબોડીએ કોઈ દી લીમડો નમે નહીં અને આભમાં થાય હંમેશા ઊંચો. અમફળ આવતા અધિક સોહાવતા ધરા પર જકુંબે તરત ઓઈલો આંબો. એટલે આમાં રાજભા લખે છે, શું કે છે?
અને મામા, એ તો જેની કુળની પરંપરા હોય, અટાણે આખો વખત બદલી ગયો એનો અર્થ નથી. આજ પણ ચારણ તરીકે અહીંથી જાય મામા કહી છે, કાયમના માટે કહેતા હોય કે કાઠી કાઠી તરીકે જીવે તો દુનિયા આજ પણ પગે લાગવા માટે તૈયાર છે, પણ તમારે ઈ તરીકે જીવવું પડે. પછી મારી પણ જવાબદારી આવી જાય છે કે અહીંથી ચારણ તરીકે અહીંથી ફરજ બધાયની આવતી હોય છે, પણ કાયમ ચારણ તારણ ચારણ તરીકે જીવે, ક્ષત્રિ ક્ષત્રિ તરીકે જીવે ને આજ પણ દુનિયા પગે લાગવા માટે તૈયાર છે. કેટલા એવા ગામો છે કે જ્યાં એક જ ઘર કાઠીનું હોય ને સરપંચ પોતે હોય છે. હું આ ડરાવીને થતા હોય, પણ એ કાઠીની ખાનદાની જે છે ને એને દુનિયા ચાહે છે. એટલા માટે પ્રજાને ભોજન પીરહવું ઈ રાજનો અધિકાર છે. જેની રયત ભૂખી રજડે ઈ નૃપને ધિક્કાર છે. કર્તવ્ય છે યમ કુળનું ને સમર્પણ જ્યાં થાય છે. સમ્રાટ ભાગ્યો શ્વાનથી કૌતક કેવું થાય છે. હિંમત મનના હાર જે કળિયુગમાં તું કે હરી કે હરી. વાહ વાહ.
આ છેલ્લી કડીમાં આ બધોય આપણો અત્યારે આપને ખબર છે આપણો સમય નબળો હાલે છે. આપને આપણા સમયની ખબર હોવી જોઈએ. આપણો એ કોઈ આ રાજકારણમાં કોઈ નથી, ક્યાંય આપણું છે નહીં હો. હજી આપણે પાવર હોય તો કાઢી નાખવાનો, હજી આપણો સમય ઘણો નબળો હાલે છે. અને ઘણું આપણે અહીંથી ભાઈ તરીકે, નાના ભાઈ તરીકે એમ કહું છું કે હજી આપણે ઘણું આગળ જવાનું છે, હજી આપણે ઘણા પાછળ થઈ, પણ હજી આપણો સમય નબળો હાલે છે. પણ આમાં કવિએ ચારણ લખી શકે હો. આ શું કે છે?
હિંમત મનના હાર જે કળિયુગમાં તું કે હરી, સમ્રાટને સહવા પડે છે લોટ દુઃખના.
લે હરી. કહે રાજ ગાંડીવ નો ધણી અર્જુન પણ લૂંટાય છે. આહા, ટંકારે ધનુષ તણે અને જે ધરતીને ધ્રુજાવે એને કાબા કેવરાવે, એનો સમય બુરો સાંભળા. હા,
સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યા વહી ધનુષ વહી બાણ.
હા, જબરી વાત છે આખી.
એટલે
અર્જુન જેવો અર્જુન મહાન બાણ રથી મહાભારતના યુદ્ધમાં અર્જુનના બાણ છૂટતા તો આંખમાં કાંઈ બીજું દેખાય નહીં. ઈ અર્જુન ખાલી પોતે.